નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. આજ રોજ થરાદ ખાતે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન દ્વારા ગરમીમાં લોકોને રાહત થાય તે માટે ફ્રીમાં લીંબુ શરબત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન આઝાદ પત્રકાર એસોસિએશનના પ્રમુખ હાર્દિક સિંહ રાજપૂત અને સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. થરાદ ખાતે રેફરલ હોસ્પિટલ અને આંબેડકર સ્ટેચ્યુ પાસે લીંબુ શરબતનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થરાદ વિસ્તારમાં કાળઝાળ ગરમીમાં લોકોને ગરમીમાં રાહત થાય તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આજ રોજ પૂનમ હોવાથી લોકો ઢીમા ધરણીધર ભગવાન દર્શન કરવા જતા યાત્રીઓ તથા થરાદ બજારમાં જતા લોકોએ લીંબુ શરબત કેમ્પની મજા માણી હતી અને 45 સેલ્સિયસ તાપમાન થોડીક રાહત પણ અનુભવી હતી. આ ફ્રી લીંબુ શરબત કેમ્પમાં યુવાનો, વડીલો અને વૃદ્ધા તથા બાળકો અને મહિલાઓ લીંબુ શરબતની કાળઝાળ ગરમીમાં મજા માણી હતી. આ કાર્યક્રમમાં આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશનની સમગ્ર ટીમ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો પણ પધાર્યા હતા અને આ સરાહનીય કામ કરવા બદલ પત્રકાર એસોસિએશન મિત્રને અભિનંદન પણ પાઠવ્યા હતા.
ત્રણ રસ્તા ખાતે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન મિત્રો દ્વારા, ફિલ્ડ એસોસિએશનના મિત્રો દ્વારા લીંબુ પાણીના વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ. આનો એક સુંદર મજાનો કેમ્પ રાખવામાં આવેલો. આ સુંદર આયોજન જાણી અહીંયા મિત્રો આવી આનો લાભ લઈ અને જાણતા અમને ખૂબ રાજીપો થયો. ખરેખર ખૂબ સુંદર મજાનું આ આયોજન છે. ગરમીના અને આ હીટવેવના આવા સખત કહેર વચ્ચે પત્રકાર મિત્રોએ આ સુંદર આયોજન કર્યું છે એ બદલ એસોસિએશનના તમામ મિત્રોને હું હાર્દિક અભિનંદન પાઠવું છું. ભવિષ્યમાં પણ આવી પ્રવૃત્તિમાં જોડાય અને લોકહિતમાં ઉપયોગી બને એવા એમના નોબલ આશયને હું પ્રોત્સાહિત કરું છું.
ના દિવસે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન તરફથી સરકારી હોસ્પિટલ સામે ત્રણ રસ્તા ઠંડા પાણીની અને શરબતની વ્યવસ્થા કરી છે, જે અત્યારે અત્યંત ગરમીમાં બહુ સરાહનીય કામકાજ છે અને આવું સારું કાર્ય કરતા રહે અને લોકોની સેવા મળતી રહે એવી દરેકને શુભેચ્છા. ખૂબ ખૂબ આભાર આઝાદ ફિલ્ડ પત્રકાર મિત્રોનો.
થરાદ રેફરલ ત્રણ રસ્તા ખાતે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન તરફથી, એમના તમામ મિત્રો તરફથી ઉનાળાની જબરજસ્ત ગરમી પડી રહી છે, એટલે કે ઉનાળાના પ્રકોપના લીધે લોકો પરેશાન ના થાય, લૂ ના લાગી જાય, એ લોકોની તબિયત બગડે નહીં, એના માટે પત્રકાર મિત્રો તરફથી રેફરલ ત્રણ રસ્તા ખાતે મફતમાં લીંબુ શરબતનું વિતરણ કરવામાં આવ્યું. હું આ તમામ પત્રકાર મિત્રોની કામગીરીને ખૂબ ખૂબ વખાણું છું તથા તેઓને શુભેચ્છા પાઠવું છું. તેઓ સારી સેવાકીય કામગીરી કરી રહ્યા છે. મિત્રો, અત્યારે આપણે શું જાણીએ છીએ કે ઉનાળામાં ગરમીનો પારો સતત દિવસે ને દિવસે વધતો જ જાય છે. થરાદમાં પણ 44-45 ડિગ્રી જેટલું તાપમાન થઈ રહ્યું છે. તો આપણે સૌએ સાવચેતી રાખીએ, ગરમીથી અને લૂથી બચવા માટેના પ્રયત્નો કરીએ, લીંબુ શરબત પીએ, પાણી વધારે પ્રમાણમાં પીએ, તરબૂચનું સેવન કરીએ, આરામ કરીએ. બપોરે ગરમીના સમયમાં જરૂરી ના હોય ત્યાં સુધી ઘરની બહાર પણ ના નીકળીએ. ધન્યવાદ.